K.M. Kothari high school Satlasana ખાતે અત્રી S.V.S.નું 23મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. આજરોજ K.M. કોઠારી હાઈસ્કૂલ સતલાસણા ખાતે GCERT Gandhinagar પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મહેસાણા અને જિલ્લા શિક્ષણાધિકારી મહેસાણા આયોજિત વડનગર, ખેરાલુ અને સતલાસણા તાલુકાનું અત્રી S.V.S.નું 23મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 યોજાયું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે શ્રી પૂનમચંદ શાહ, પ્રમુખ શ્રી ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સ્થાન ગ્રહણ કર્યું હતું. તેમની સાથે ડોક્ટર નટુભાઈ પટેલ, ગઢવાડા કેળવણી મંડળ મંત્રી શ્રી તથા કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે શ્રી પારસ કાલરિયા, ડાયરેક્ટર, નવદીપ હાઈસ્કૂલ તાલેગઢ તથા અન્ય મહેમાનગણમાં પંકજભાઈ ચૌધરી, કન્વીનર શ્રી અત્રી S.V.S. દોતોર વિદ્યામંદિર હિરવાણી તથા ડીડી પટેલ, આચાર્ય, K.M. કોઠારી હાઈસ્કૂલ તથા ત્રણેય તાલુકા હાઈસ્કૂલ આચાર્ય તથા સ્ટાફગણ, K.M. કોઠારી હાઈસ્કૂલ સ્ટાફગણ તથા ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો હાજર રહીને પ્રદર્શન નિહાળ્યું હતું. આ પ્રદર્શનમાં ત્રણ તાલુકાની 69 સ્કૂલોએ ભાગ લીધો હતો અને 85 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. અનેક સ્કૂલના બાળકોએ તેમની કૃતિ વિશે બાળકો તથા મહેમાનોને માહિતગાર કર્યા હતા.
અત્રી શાળા વિકાસ સંકુલ આયોજિત 23મું ગણિત વિજ્ઞાન, જેને આપણે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કહીએ, આજે K.M. કોઠારી હાઈસ્કૂલમાં યોજાઈ રહ્યું છે. એમાં ટોટલ 85 કૃતિ રજૂ થયેલ છે, રેકોર્ડ બ્રેક કૃતિ રજૂ થયેલ છે અને 59 જેટલી શાળાઓએ સીધે સીધો આ પ્રદર્શનમાં ભાગ લીધો છે. આનું ઉદ્ઘાટન સમારોહ પણ રાખવામાં આવ્યો, જેમાં વિજ્ઞાનના વિવિધ 5 વિભાગોની સવિસ્તર ચર્ચા થઈ. નવો ટોપિક જે વિશ્વ લેવલે આવી રહ્યો છે એવા એઆઈ વિશે પણ પારસભાઈ, ટ્રસ્ટી શ્રી નવદીપ વિદ્યાલય, એમને પણ ઉત્તમ વાત કરી. એટલે એક બાળકોને સરસ મજાનું એન્વાયરમેન્ટ સાયન્સ અને મેથ્સનું મળી રહે એ પ્રકારના કાર્યક્રમનું આજ સફળતાપૂર્વક ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને દિવસ દરમિયાન બાળકો પોતાના પ્રોજેક્ટની રજૂઆત કરશે અને વિજ્ઞાન અને ગણિતની વાતો એ દ્વારા સમાજ સુધી લઈ જવાનો પ્રયત્ન કરશે.
Dinesh Patel, principal, K.M. Kothari high school. આજે અમારી સંસ્થામાં અમારા એસવીએસનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અમારી શાળાના યજમાન પદે યોજવામાં આવ્યું, જેમાં સાહેબશ્રીએ જણાવ્યા મુજબ 85 જેટલી કૃતિઓનું પ્રદર્શન ગોઠવાયું છે. બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને ભવિષ્યની અંદર સમાજની અંદર શું જરૂરિયાત છે એ બાબતના પોતાના વિચારો રજૂ કરશે અને એ વિચારોને એક સ્ટેજ આપવાનો પ્રયત્ન કર્યો છે. જે કૃતિ પસંદ થશે એ જિલ્લા કક્ષાએ ભાગ લેશે, જિલ્લામાંથી આગળ સ્ટેટ લેવલ અને નેશનલ લેવલ સુધી પણ કૃતિઓ જાય એવી શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
બધાને આ વિજ્ઞાન મેળામાં છે એ બાળકોને જોઈ ખૂબ ઉત્સાહ આવ્યો. બાળકોએ છે એ ઘણી બધી કૃતિઓ રજૂ કરી છે અને એમાં છે એ ખાસ કરીને સસ્ટેનેબિલિટીનો જે કન્સેપ્ટ છે આવર્તનશીલતા એવા વૈજ્ઞાનિક મોડેલો જે આવર્તનશીલતાને પ્રમોટ કરે એ ખાસ જોવા મળે છે, જે આજની ડિમાન્ડ પણ છે. તો આયોજકોને, આ મેળાના જેટલા પણ આયોજકો છે એ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.
નામ ગુલાબસિંહ પ્રવીણસિંહ છે. આનું નામ રાજસી દશરથસિંહ છે. અમે જીસીએસ ઉમા હાઈસ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અમે સ્માર્ટ સિટી વિશે લઈને આવ્યા છીએ. પછી સ્માર્ટ સિટીમાં રેડિયેશન મુક્ત વાઈફાઈ વિશે સમજાવ્યું છે. ભૂકંપ એલાર્મ, પ્રદૂષણ મુક્ત અને સડક મારફતે વિદ્યુત ઉર્જા પેદા કરવી, પછી વાયરલેસ ચાર્જિંગ, આ પાણી એમસીએમસી વિશે સમજાવ્યું છે. રેડિયેશન મુક્ત વાઈફાઈ એ ડેટા ટ્રાન્સફરનું કામ કરે છે, જેની સ્પીડ 100 એમબીપીએસ 10થી 40 એમબીપીએસ સુધી હોય છે, જે વાઈફાઈ કે બ્લૂટૂથ કરતાં ખૂબ જ વધારે છે અને તે તરંગો મુક્ત હોય છે, તે પ્રદૂષણ ફેલાતું નથી. વાઈફાઈ ટેકનોલોજી એ પાણીમાં પણ કામ આપે છે, જ્યારે વાઈફાઈ કે બ્લૂટૂથ પાણીમાં કામ આપતા નથી. આ પ્રકાશીય છે, જેમાં ડેટા પણ સ્વચ્છ રીતે ટ્રાન્સફર કરી શકે છે, જ્યારે વાઈફાઈ કે બ્લૂટૂથમાં વાયરલેસ દ્વારા ડેટા ટ્રાન્સફર કરી શકે છે અને તેઓ તરંગો પણ ફેલાવે છે. આમાં ડેટા ટ્રાન્સફરમાં જો વચ્ચે રાખવામાં આવે, ડેટા ટ્રાન્સફર કરી શકતા નથી, જેમ કે નેટવર્ક કરી શકે નથી.
ચાલુ કરજો, ચાલુ કરજો.
નમસ્તે, અમે શ્રેષ્ઠ સીએમ ઉચ્ચ માધ્યમિક શાળા અને કેએમ કોઠારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છીએ. અમે આજે વિજ્ઞાન મેળામાં વિભાગ 2, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, જેમાં અમારી કૃતિનું નામ Waste Vegetable to Generate Electricity છે. મારું નામ દેવડા ધનરાજસિંહ વિરેન્દ્રસિંહ છે.
મારું નામ સુથાર સરસ છે.
અમારા માર્ગદર્શકનું નામ પ્રદીપ સાહેબ. આ કૃતિમાં ઘરમાંથી, બજારમાંથી અને શાક માર્કેટમાંથી રોજ શાકભાજીનો કચરો બગાડ થતો હોય છે. તે કચરાનો નિકાલનું એક આ નિવારણ છે. ભારતમાં 2023-24ના રેકોર્ડ મુજબ 60થી 70 મિલિયન ટન કચરો એ શાકભાજી, ફળનો બગાડ થતો હોય છે. તે કચરા સડેલા ફ્રૂટોનો જ્યુસ દ્વારા તે આ પાંચ ડબ્બામાં જઈને તે એનોડ ને કેથોડ પ્રક્રિયા સાથે રાસાયણિક પ્રક્રિયા કરશે અને ઇલેક્ટ્રિસિટી જનરેટ કરશે. ત્યારબાદ બૂસ્ટ કન્વર્ટર દ્વારા તે વધુ વોલ્ટમાં ઉર્જા ઉત્પન્ન કરશે અને તેનો સંગ્રહ થશે. ત્યારબાદ તે જ્યુસમાંથી વધેલો સડેલો ફ્રૂટનો બાયોગેસ તરીકે ઉપયોગ થશે અને અમુક ફ્રૂટોનો ખાતર તરીકે ઉપયોગ થશે. આનાથી ઘણા બધા આપણને ફાયદા થતા હોય છે.
જેમ કે આપણને ઊર્જા મળે છે, રાસાયણિક ખાતર મળે છે અને જૈવિક ખાતર મળે છે, બાયોગેસ મળે છે. અને દુકાનમાં, શાકભાજીની લારીમાં કે દુકાનમાં આપણે જઈએ ત્યારે સડેલા ફ્રૂટો ત્યાં ફેંકી દે છે, તો આપણે ત્યાંથી ખરીદીને તેમને પણ વળતર મળે અને આપણે પણ ઘરેથી ઇલેક્ટ્રિસિટી.
અને ખેડૂતોને દર વખતે અતિવૃષ્ટિના કારણે તેમનો પાક બધું ખરાબ થઈ જાય, તેથી ખેડૂતોને પોતાનું વળતર મળી શકતું નથી. તેથી તે આપણે તેમને પૈસા આપીને તે ખરાબ ફ્રૂટો ખાઈને એનર્જી ઉત્પન્ન કરી શકે, તે ખેડૂતોને પણ વળતર મળી શકે.
અને ઘરની આજુબાજુ આપણે શાકભાજી કચરો ફેલાવે એટલે આપણે બહાર એ છે તે ઘણી બધી ગંદકી થાય છે અને મચ્છરોનો ઉદ્ભવ પણ થાય છે. તે મચ્છરોનો ઉદ્ભવ પણ અટકે છે. જેથી લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે.
મારું નામ સુથાર ધાર્મી ભીખાભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું.
શાળાનું નામ?
મારી શાળાનું નામ શ્રી એસ.કે. પટેલ ઉત્તર બુનિયાદી શાળા, હડોલ.
સમજાવો.
ધારો કે વરસાદનું પાણી આપણા છત પરથી વહી જાય છે, જેને આપણે ફિલ્ટર કરીને સંગ્રહ ટાંકીમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. સંગ્રહ ટાંકી ભરાઈ જાય તો તેને કૂવામાં લઈશું અને તે કૂવાથી તળાવમાં જશે, કારણ કે વરસાદનું પાણી તળાવમાં તો વરસાદ ચોમાસાની ઋતુમાં સંગ્રહ થઈ શકે, પણ શિયાળામાં અને ઉનાળામાં તે સુકાઈ જાય છે. તેથી કૂવામાં ભરાતું પાણી આપણે તળાવમાં ઉપયોગ લઈ શકીશું. તળાવમાં ભરાતા પાણીના કારણે માછલી મત્સ્ય ઉદ્યોગ કરીશું. તેની બાજુમાં પશુપાલન કરીશું, જેથી તેનું છાણ મૂત્રનો ઉપયોગ આપણે બાયોગેસમાં કરીશું. બાયોગેસના કારણે બાયોગેસનો ઉપયોગ આપણે ઘરમાં વિવિધ કામ કરવા માટે કરીશું. તળાવના બાજુમાં એક બી હાઉસ રાખીશું, જેથી આપણે મધમાખી ઉછેર કરી શકીએ અને મરઘા પાલન પણ કરી શકીએ.
Good morning, sir. તો અહીંયા મારું નામ શૈલા સુથાર શૈલા ફાતિમા છે and I am from Jati Secondary and Higher Secondary School. Our model is rainwater harvesting. We know that we have to save the water to prevent our future. So for that we have made a model on rainwater harvesting, that the rainwater will collected on the tank, then it will fertilize, then it will use in the houses or houses. It reduces the water scarcity and it is also a green electricity that we can use it without electricity, and it can also reduce the electricity use because we have just set up this method without using any model or anything. So we can reduce the electricity use and prevent our future problem.
Bhupatsinh Chauhan સાથે ચક્રવાત ન્યૂઝ સતલાસણા.